ઝૂંપડું હતું, આ કાં ગયું? ઝૂંપડું હતું તે ક્યાં ગયું? અને આમ ચાલતા ચાલતા બધી ફરી રહ્યા છે, આમ વિચાર કરી રહ્યા છે. ત્યાં ચોથા માળની હવેલીના ઝરૂખામાંથી સુશીલાએ બૂમ પાડી છે, નાથ સ્વામી આ બાજુ આવો. હા, સુશીલાએ બૂમ પાડી અને આ સુદામાએ સાંભળ્યું કે મારી પત્ની મને બોલાવી રહી છે, એટલે એમણે વિચાર કર્યો કે કોણ મને બૂમ પાડે છે, ક્યાં છે મારું ઘર, ક્યાં? હા, અને પછી એમણે ઊંચું જોયું છે, ચોથા માળની હવેલીમાં ઝરૂખામાં આ સુશીલાએ આમ રત્ન જડિત સાડી પહેરી છે, આમ શણગાર સજીને માં સુશીલા ઊભી છે અને એ બૂમ પાડી રહી છે, સ્વામી હું તમને બોલાવું છું, તમારી પત્ની. આમ સુદામાએ જોયું છે ને તો પત્નીને ઓળખી નથી શક્યા સુદામા. હા, આ વાત એ છે કે જ્યારે સુદામા પ્રભુની પાસે બેઠા ને વાતો થઈ ને ત્યારે એ પોટલી સંતાડતા હતા, અને એ પોટલી સંતાડતા હતા ને ત્યારે ભગવાન કહેતા હતા, મારી ભાભીએ કંઈક આપ્યું હશે, મારા માટે કંઈક આપ્યું હશે, એમને એમ તો મારી ભાભી ન મોકલે, લાવ મારા માટે શું આપ્યું છે. અને જ્યાં પેલી પોટલી સંતાડી હતી ને એ ભગવાને છીનવી લીધી અને જોયું અને ભગવાન સમજી ગયા. અને જ્યાં ખોલીને ત્યાં તો બધો જ પાર પામી ગયા. હા, નારીને આવડવું જોઈએ ઘર ચલાવતા. કમાઈને પુરુષ 56 જગ્યાએથી 1000 રૂપિયા લઈ આવે, પણ એ પૈસા આ ઘર, આ બંગલો હોય ને એને ઘર બનાવતા બેનને આવડવું જોઈએ કે આ ઘર છે, આપણું ઘર છે. અહીંયા સુશીલાજીએ જે ચાવલ આપ્યા હતા ને, તાંદુલ આપ્યા હતા ને, એ જોયા ભગવાને કે આ હા હા શું ગરીબી છે મારા મિત્રને ત્યાં, કે આ ઘરે ઘરેથી માંગેલા ચાવલ છે, આમાં એક દાણો એકને મેચ નથી થતો. અને શું એની સાડીનો છેડો છે મારી ભાભીનો, હે, કે એને સાડી કેટલા વર્ષો પહેલા પહેરી હશે, એ પછી સાડી નથી મળી એને. આ દરિદ્રતા છે ને મારો ભાઈબંધ આટલો સજ્જન કે ક્યાંય એને હાથ લાંબો નથી કર્યો. નહીતર કે ભાઈ કોઈક ફકીરે લખ્યું છે કે ફકીરી મેં ભી મુઝકો માંગને સે શર્મ આતી હૈ, ફકીરી મેં ભી મુઝકો માંગને સે શર્મ આતી હૈ, ક્યું તેરા હોકર કે મુઝસે દર દર માંગા નહીં જાતા. હા, હું તારો છું એમ હું લોકોને કહું, હું કહું કે હું તારો છું અને પછી હું ઘરે ઘરે માંગવા જાઉં તો તારી લાજ જશે, અને મારે તારી લાજ નથી જવા દેવી, ભલે હું ભૂખ્યો મરી જાઉં પણ હું ઘરે ઘરે માંગવા ના જાઉં. હા, કિસી સે ઉનકી મંજિલ કા પતા પાયા નહીં જાતા, જહાં વો હૈ ફરિશ્તો સે વહાં જાયા નહીં જાતા. એના રહસ્યો આપણે ના જાણી શકીએ. એકાદ આમ ઝબકારો થઈ જાય ને જરાક, કહેવાય ને કે વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થશે રે. આ વીજળીનો જરાક ચમકારો થાય ને એટલા ચમકારામાં આપણે આપણું કામ સાધી લેવાનું છે. આટલો મોકો છે આપણી પાસે, આટલો જ, આટલો જ એ મોકો સાધવાનો છે આપણે. અને ના કર્યો એ તક ભૂલી ગયા, ગુમાવી દીધી, ભૂલ થઈ ગઈ ને પછી ગયું, પછી પાછું ના આવે એ તક.
કારણ કે એને તો હજાર માંગવા વાળા, એને હજાર પૂજવા વાળા, માનવા વાળા. આપણે એટલે તકની રાહ જોવાની, આવે એટલે આમ પકડી લેવાની, છોડવાની નહીં. અહીંયા સુદામા વિચાર કરે કે આ કોણ સ્ત્રી છે જે મને બોલાવે છે. ઉપર ગયા અને જોયું, ઓહો, ભગવાને જે ત્રણ મુઠ્ઠી ખાધી હતી ને એમાં પહેલી મુઠ્ઠીમાં તો આખી સૃષ્ટિનું વૈભવ સુદામાના ચરણોમાં ફેંકી દીધો હતો. બીજી મુઠ્ઠી ખાધી ને ત્યાં ત્રણેય લોકનું રાજ આપી દીધું હતું. અને આમ ત્રીજી મુઠ્ઠી ખાવા જતા હતા ને ત્યારે રૂક્ષ્મણીજીએ હાથ પકડ્યો હતો કે પ્રભુ કંઈક વિચાર કરો, અમને આપી દેશો દાનમાં, અમારે નથી જવાનું, બાકી રાખો.